સૂત્ર બોલાવીશ. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે, ફિર સે લડેંગે, ફિર સે લડેંગે. લોકસભા ચૂંટણી 2024, વલસાડ લોકસભાની 26 સીટ પર ઇન્ડિયા ગઠબંધન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે, ત્યારે આજે ફલધરા ગામે કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ સભામાં ઉપસ્થિત આપણા સૌના આદરણીય એઆઈસીસીના મેમ્બર અને આપણા સૌના આગેવાન એવા ગૌરવભાઈ સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આપણી વચ્ચે દિનેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત માજી સાંસદ કિશનભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત માજી ધારાસભ્ય ધરમપુર ઈશ્વરભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત કમલેશભાઈ, આપણા સૌના આદરણીય એવા વિજયભાઈ, મહારૂઢી પ્રથા ગ્રામસભાના અધ્યક્ષ એવા રમેશભાઈ, કલ્પેશભાઈ, કુંજાલીબેન, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ એવા મેહુલભાઈ, તમામ સરપંચ, આગેવાન, વડીલો, મિત્રો, બહેનો, આ સમય અત્યારે કેવો છે? આદિવાસી સમાજ, બક્ષીપંચ સમાજ, એસસી સમાજ, મુસ્લિમ સમાજ અને એક ગરીબ વર્ગ અને બીજો એક વર્ગ છે અમીર વર્ગ. મને અત્યારે એક પ્રેસના મિત્રએ ગઈકાલે વાત કરી કે તમે કોંગ્રેસને જ કેમ પસંદ કરો છો? ત્યારે મેં એમને એમ કીધું કે સ્વર્ગીય ઇન્દિરાજીએ મોટા મોટા જમીનદારોને ત્યાં અમારા વડીલ વડવાઓ ખેત મજૂરી કરતા હતા અને એવોને સાત બારમાં જો કોઈ નામ અપાવ્યું હોય અને સાત બાર પર નામ લખાવ્યું હોય તો એ માત્ર ને માત્ર કોંગ્રેસ છે ને સ્વર્ગીય ઇન્દિરા ગાંધી છે. 73 ડબલ એનો કાયદો લાવીને આપણને કોઈ જમીન આપણી લૂંટી ન જાય એના માટે સુરક્ષિત કરી કે આપણી જમીન કોઈ હડપી ન લે. મધ્યાહન ભોજનનો કાયદો લાવીને આપણા વિદ્યાર્થીઓ, આપણા પરિવારના દીકરાઓ જ્યારે વર્ગ શાળામાં, પ્રાથમિક શાળામાં ભણવા માટે જાય ત્યારે એને જમવાનું, ગરમ ગરમ જમવાનું મળે. આપણી જમીન આપીને, આપણી જમીનને સુરક્ષિત કરીને, ખેડે તેની જમીન અને રહે તેનું ઘરનું સૂત્ર આપીને આપણને પગભર કર્યા એ કોંગ્રેસની સરકારે કર્યા. એટલે અમે કોંગ્રેસની સરકારને પસંદ કરીએ છીએ અને અમે કોંગ્રેસની સાથે રહીએ છીએ.
ભાજપની સરકારે આપણને જમીન નથી આપી, પરંતુ કઈ રીતે જમીન પડાવી લેવાની અને કઈ રીતે નવા નવા પ્રોજેક્ટો લાવીને એ જમીન, જળ જંગલ જમીન કઈ રીતે લૂંટી લેવાની, એ કાયદો આ ભાજપની સરકાર લાવે છે. હવે આપણે વિચારવાનું છે, આપણે કોની સાથે જવાનું છે? આપવાવાળા સાથે જવાનું છે કે લૂંટવાવાળા સાથે જવાનું છે? એ આપણે પસંદ કરવાનું છે. શું પસંદ કરશો આપણે? શું પસંદ કરશો? શું પસંદ કરશો? શું પસંદ કરશો? આપણે સૌએ પસંદ કરવાનું છે, કોંગ્રેસને પસંદ કરવાનું છે અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે મને તમારે પસંદ કરવાનો છે. અને 7મી તારીખે કોંગ્રેસના ઉમેદવારને મત આપીને, એટલે ઉમેદવાર એટલે તમે સૌ ઉમેદવાર, આપણા સૌ ભાઈઓ ઉમેદવાર, આપણી સૌ બહેનો ઉમેદવાર, આપણા સૌ વડીલો ઉમેદવાર, આપણા સૌ યુવાનો ઉમેદવાર. આજે યુવાનોની પરિસ્થિતિ શું છે? યુવાનોની પરિસ્થિતિ એવી છે, ભણી ગણીને એમએ બીએડ થાય, એમએસસી બીએડ થાય, ટેટ ટાટ પાસ કરે અને 11 મહિનાના કરારે આ ભાજપની સરકાર નોકરી આપે. આપણને પસંદ નથી? પસંદ છે? પસંદ છે? આપણે એવી સરકાર પસંદ કરવાની છે જે આપણને વિકાસના નામ પર લૂંટતી ના હોય, એવી સરકાર પસંદ કરવાની છે જે વિકાસના નામે વિનાશ ન વેરતી હોય, એવી સરકાર પસંદ કરવાની છે જેનો વિદ્યાર્થી સારી શાળામાં ભણતો હોય, એવી સરકાર પસંદ કરવાની છે જેનો વિદ્યાર્થી ગરમ ગરમ ભોજન એની પ્રાથમિક શાળામાં કરે, એવી સરકાર પસંદ કરવાની છે. આપણે ત્યાંના વિદ્યાર્થી ભણી ગણીને આગળ થાય ત્યારે નોકરી મળવી જોઈએ. આપણે એવી સરકાર પસંદ કરવાની છે જેનો ખેડૂતને સસ્તામાં બિયારણ મળે, સસ્તામાં ખાતર મળે, સસ્તી વીજળી મળે, એવી સરકાર પસંદ કરવાની છે. કરશો સરકાર પસંદ? કરશો? કરશો? પછી 7મી મે ના આગલા દિવસે 6ઠી મે બારનું ઠોકવા આવશે, નારંગી ગેંગ આવશે ને? આવશે ને? કઈ લેવાના છે નારંગી ગેંગ પાસે? કઈ લેવાના છે? પાછળ બેન હાથ નથી ઊંચા કરતા એટલે કઈ લેવાના છે? લેવાના છે? બધા હાથ ઊંચો કરીને કહો, લેવાના છે? આપણે કશું લેવું નથી. આપણે આપણા સમાજની અસ્મિતા બરકરાર રાખવાની છે. આપણા સમાજનું સંસ્કૃતિ, અસ્મિતા અને આપણા સમાજનું ઘરેણું પસંદ કરવાનું છે. આપણી સાથે અત્યાર સુધી અન્યાયના વિરોધમાં ન્યાય મેળવનારની સાથે ચાલવાનું છે. આપણી સાથે સુખ દુઃખના પસંદ, સુખ દુઃખમાં આપણી વચ્ચે આવીને બેસે એને પસંદ કરવાનો છે. આપણી વચ્ચે આવીને આપણું સુખ દુઃખ જેને ખબર હોય, આપણી વચ્ચે આવીને જેને જંગલની જમીનનો પ્રશ્ન ખબર હોય, આપણી વચ્ચે આવીને અને આપણી વચ્ચે જેને દરેક સમસ્યામાં આપણી સાથે રહે છે એવા ઉમેદવારને પસંદ કરવાનો છે. કરશો ને? કરશો ને? હજુ પણ હવે આખો દિવસ અમે પણ ફર્યા છે એટલે વધુ સમય નથી લેતા, પરંતુ ફરી એકવાર સૂત્ર બોલાવીશ. લડેંગે, લડેંગે और લડેંગે, और લડેંગે. સૌને જય ભારત, જય જોહાર.
ખૂબ ખૂબ ધન્યવાદ Anantbhai Patel.